અરવલ્લીની બાયડ વિધાનસભાના માલપુર ખાતે સાંસદ શોભનાબેન બારૈયા જીત્યા બાદ માલપુર મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં કાર્યકર્તાઓ દ્વારા શોભનાબેન બારૈયાને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. બાદમાં શોભનાબેન બારૈયાએ ગણપતિ દાદા અને મહાદેવના દર્શન કર્યા હતા, તેમજ માલપુર તાલુકાના વિકાસના કામો માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, જિલ્લા પ્રમુખ રાજુભાઈ અને તાલુકાના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે માલપુર ખાતે આભાર દર્શન કાર્યક્રમમાં સૌ કાર્યકર્તાઓનો આભાર માનવા આવ્યા છીએ. કેન્દ્રમાં એનડીએ સરકાર, એમાં આપણા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ત્રીજી વાર શપથ લીધા છે. જનતાનો પ્રેમ અને આશીર્વાદના કારણે આજે શક્ય બન્યું છે કે કેન્દ્રમાં મોદી સાહેબે ત્રીજી વાર શપથ ગ્રહણ કર્યું અને એનડીએની સરકારમાં આવનારા સમયમાં ખૂબ સારા કલ્યાણકારી કાર્યો થાય, યોજનાઓ આવે અને જનતા એનો લાભ લે, એના માટે જનતાએ ત્રીજી વાર જ્યારે એમણે આશીર્વાદ આપ્યા છે, એમાં પણ સાબરકાંઠા અરવલ્લી લોકસભાનું કમળ ખૂબ સરસ રીતે ભારે વોટોથી જીતીને જનતાએ જે મોદી સાહેબને અર્પણ કરવાનું ભગીરથ કાર્ય કર્યું છે, એના માટે અમે જનતાનો, કાર્યકર્તાઓનો અને સંગઠનનો આભાર વ્યક્ત કરવા આવ્યા છીએ અને સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. આવનારા સમયમાં સૌને સાથે રાખીને વિકાસના કાર્યો કરીશું અને જનતાના જે કોઈ પ્રશ્નો હશે તે સાથે બેસીને એને પૂરા કરવાના પ્રયત્નો કરીશું. હા, હમણાં જે સાહેબે વાત કરી, ઝાલા સાહેબે, એના માટે અમે ચોક્કસ વિચાર કરીશું. જે કોઈ પ્રશ્નો હશે એ સાથે બેસીને અમે પૂરા કરવાના પ્રયત્નો કરીશું.